મારો હળપતિ લગ્ન કરે તો કોકને ત્યાંથી પૈસા ઓછીના લાવીને લગ્ન કરે, પરંતુ આખી જિંદગી એ લોકોના સેવા કરે પણ એનું દેવું ક્યારે ના વળી શકે. એટલા માટે અમે હળપતિયા સમૂહ લગ્ન અમે કરાવીએ છીએ. ત્યારે આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સ્વાગત કરીને આવકારું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હૃદયના ઉમળકા સાથે આવકારવા બદલ સાહેબને ખૂબ ખૂબ આભાર. માનનીય ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતના વર્તમાન વડાપ્રધાનશ્રીના છપ્પન ઇંચની છાતીના સાંકેતિક શૌર્યમાં શીશ મુકુટ પર એક મોર પીછ ઉમેરી પુરુષાર્થ વિકાસની ગતિને એકસો છપ્પન સીટ સાથે પ્રકાશમાન કરનાર નીડર, બાહોશ અને કર્મનિષ્ઠ માનવ સાંકળને સંગઠનની શક્તિમાં રૂપાંતર કરનાર ગુજરાત રાજ્યના ભાજપના પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય પાટીલ સાહેબને વિનંતી કરું છું, આપ આવો અને આજના પ્રસંગે અમારા નવ દંપતીને આશીર્વચન આપશો. માનનીય પાટીલ સાહેબ.
ભારત માતા કી. ભાઈ, બધા જ બોલવાનું છે, તમારે બધા બી લગ્નમાં ભલે આવ્યા હોય. ભારત માતા કી. સમૂહ લગ્નના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના મંત્રી અને અમારા સાથી સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોશ, સંગઠનના પ્રદેશના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, રાજ્ય સરકારના મંત્રી અને આ સમૂહ લગ્નના છ વર્ષથી સતત આયોજન કરીને હળપતિ સમાજની દીકરીઓને સમયસર એનો લગ્ન થાય એના માટેની વ્યવસ્થા કરનાર શ્રી Mukesh Patel, ચોર્યાસીના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, બારડોલીના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમાર, લિંબાયતના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પરેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવેશભાઈ, ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, ડાયસ કોર્પોરેશનના નેતા શ્રી અમિતભાઈ, યોગેશભાઈ મહામંત્રી, ડાયસ પર બેઠેલા આગેવાનો અને જેમના આજે સમૂહ લગ્નમાં એ નવા દંપતીઓ જ્યારે નવા જીવનમાં પદાર્પણ કરી રહ્યા છે એવા સૌ નવ દંપતીઓ ને એમને આશીર્વાદ આપવા માટે પધારેલા સૌ સમાજના આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને નમસ્કાર કરું છું. સમૂહ લગ્નનું આયોજન કરવું અને એના દ્વારા સમાજની અંદર ગરીબ દીકરીઓ કે જેના કદાચ મા બાપ નથી અથવા પિતા નથી અથવા તો પિતા હોવા છતાં જેની આર્થિક સ્થિતિ નબળી છે, એના સમયસર લગ્ન થાય એના માટેની જવાબદારી એ છ વર્ષથી હળપતિ સમાજમાં શ્રી Mukesh Patel લઈ રહ્યા છે. અને આજે આ છઠ્ઠા સમૂહ લગ્નમાં પણ અઠ્ઠાવન કપલ એ આ લગ્નમાં જોડાય છે. એમને અભિનંદન આપું છું અને મુકેશભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે સમાજની અંદર ઘણીવાર દીકરીઓના જન્મ વખતે મોં કટાણું કરીએ છીએ, કેમ કે ગરીબ મા બાપને લાગતું હોય છે કે દીકરીના લગ્ન વખતે કરિયાવર ક્યાંથી લાવીશું, એના લગ્નનો ખર્ચો ક્યાંથી કરીશું. પરંતુ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી અનેક યોજનાઓ દ્વારા આ દીકરીઓના લગ્નમાં અને સમૂહ લગ્નમાં પણ લગ્ન કરનાર દીકરીઓ માટે અનેક પ્રકારની યોજના બનાવીને આ દીકરીઓનું સમયસર લગ્ન થાય એના માટે આર્થિક મુશ્કેલી ન આવે એના સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ સમાજના તમામ વર્ગો માટે જે રીતે આયોજન કરતા હોય છે એ જ રીતે એમણે દીકરીઓ માટે પણ જે આયોજન કર્યું છે ખરેખર ખૂબ દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે. અને એને યોજનાઓને સાથે રાખીને મુકેશભાઈ જેવા આગેવાનો સમૂહ લગ્નનું આયોજન કરે છે. અને સમૂહ લગ્ન જો આ દીકરીઓના લગ્ન ઘરે થયા હોત તો કદાચ પચાસ, સો, બસો લોકો આશીર્વાદ આપ્યા આપવા માટે આવ્યા હોત, પણ જ્યારે સમૂહ લગ્ન આ રીતે થાય છે ત્યારે હજારોની સંખ્યામાં સૌ સમાજના આગેવાનો અને ભાઈઓ અને બહેનો આ નવ દંપતીને આશીર્વાદ આપવા માટે આવે છે. એટલે આ રંગે ચંગે આ લગ્ન થઈ શકે છે. ઘણીવાર દીકરીને મનમાં થતું હોય છે કે એના લગ્ન માટે એના પિતાને જમીન વેચવી પડે, ઘર વેચવું પડે અથવા વ્યાજે પૈસા લઈને દેવાદાર થવું પડે, ત્યારે એને એક આંખમાં લગ્નની ખુશી હોય તો બીજા આંખમાં એના બાપની મજબૂરી એને દેખાતી હોય છે અને એટલા માટે એ પૂરી ખુશી માણી શકતી નથી. પરંતુ આ દીકરીઓને સંપૂર્ણ ખુશી મળે એની તમામ જવાબદારીઓ સમાજ ઉપાડે એના માટેના આવા સફળતાપૂર્વકના પ્રયત્નો એ ખૂબ આવકાર્ય છે. અને સમાજના સૌ આગેવાનો દ્વારા આજે સમર્થન પ્રાપ્ત થાય છે, આયોજનમાં મદદ મળે છે, એના જ કારણે આ કાર્યક્રમ સફળ થતા હોય છે. અને એટલા માટે હું સમાજના જે હળપતિ સમાજના આગેવાનો છે એમને પણ સૌથી પહેલા અભિનંદન આપું છું કે એમણે આ સમૂહ લગ્નની પ્રથાને અપનાવી. આ સમૂહ લગ્નની અંદર લોકો લગ્ન કરે, દીકરીઓના લગ્ન કરે, એના માટે એમને પ્રોત્સાહિત કર્યા. એનું સૌથી મોટું પરિણામ એ મળ્યું છે કે દીકરીના પિતા હવે દેવાદાર થતા નથી. પિતા વિનાની દીકરી હવે લગ્ન સમયે એના સમયસર લગ્ન થાય છે, એને રાહ જોવી પડતી નથી, એની વ્યવસ્થાની રાહ જોવી પડતી નથી. અને આ એક સામાજિક ખૂબ મોટું કામ Mukesh Patel અને એમની ટીમ કરી રહી છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ફરીથી જે નવ દંપતીઓ આજે લગ્ન ગ્રંથિથી જોડાવાના છે એમના જીવનમાં તમામ પ્રકારની ખુશીઓ એમને મળે, એમની તમામ અપેક્ષાઓ પૂર્ણ થાય એ પ્રભુને ચરણે પ્રાર્થના પણ કરું છું. અને આપ સૌના આશીર્વાદ સાથે આ નવ દંપતીઓ જ્યારે નવજીવન શરૂ કરી રહી છે તો આપના આશીર્વાદના કારણે એમની તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થવાની જેવો મને વિશ્વાસ છે. ફરીથી આ નવ દંપતીઓને મારી શુભેચ્છા સાથે ખૂબ ખૂબ અભિનંદન સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર સાહેબ. જબ આપ ઉમ્મીદોં પે ખરે ઉતરતે હૈ તો સબકા ધ્યાન આપ પર હોતા હૈ, એવા ભાવ સાથે આશીર્વચન આપવા માટે આપનો આભાર. અને હવે સમર્થ કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આરોગ્ય વિષયક લાભાર્થીઓને લાભ માટે માનનીય સાહેબશ્રીના વરદ હસ્તે આપણે ચેક વિતરણ કરવા જઈ રહ્યા છે. સૌપ્રથમ નીરુબેન જીતેન્દ્રભાઈ સુરતી ને પચીસ હજારનો ચેક માનનીય સાહેબશ્રીના હાથે આપણે વરદ હસ્તે આપીએ છીએ અને તે અત્યારે પણ હોસ્પિટલાઇઝ જ છે આ દર્દી નીરુબેન જીતેન્દ્રભાઈ સુરતી. તેમના પ્રતિનિધિ કોઈ આપે, બેન હોસ્પિટલમાં અત્યારે એડમિટ છે, તેમના પ્રતિનિધિને વિનંતી કરું છું. માનનીય ત્યારબાદ જીતેન્દ્ર જીતેન્દ્રભાઈ કેશવભાઈ ટેલર વીસ હજાર રૂપિયા, આના પ્રતિનિધિને વિનંતી કરું છું ઝડપથી મંચ ઉપર આવે. અને રેખાબેન નટવરભાઈ પટેલ પચીસ હજાર રૂપિયા, તેમની છોકરીની ગંભીર બીમારી છે અને એ તે હાલ હોસ્પિટલમાં છે. રેખાબેન નટવરભાઈ પટેલ, કોઈ પણ મિત્રો એમના સગા આવ્યા હોય તેમને વિનંતી છે ઝડપથી મંચ ઉપર આવો. અને માનનીય આજના મુખ્ય મહેમાન શ્રી પાટીલ સાહેબ અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે તેમને આપણે આરોગ્ય વિષયક લાભ આપવા જઈ રહ્યા છે તેમના કરકમલ હસ્તે.
અહીંયા ઊભા રહીએ ને. અરે, અહીંયા ફોટો પાડવાનો છે.
તમામ નવ દંપતીને આશીર્વાદ મહાનુભાવ દ્વારા આપવામાં આવી રહ્યો છે. ખૂબ સુંદર મજાનો રૂડો રળિયામણો આજનો લગ્ન સમારોહ, સમૂહ લગ્ન અને સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનું સુંદર મજાનું આ છઠ્ઠું આયોજન છે, ત્યારે માન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તમામ નવ દંપતીને આશીર્વચન, આશીર્વાદ આપવામાં આવી રહ્યા છે. માન્ય અધ્યક્ષ શ્રી ગુજરાત પ્રદેશ ભાજપા શ્રી સી આર પાટીલ સાહેબ, માન્ય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, માન્ય પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, માન્ય ધારાસભ્ય શ્રી ચોરિયા શ્રી સંદીપભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી બારડોલી ઈશ્વરભાઈ પરમાર, માન્ય પ્રમુખ શ્રી.
લગ્ન વિધિ ચાલી રહી છે અને સાંતક પૂરી થઈ છે, નાળિયેર હોમાઈ ગયું છે.
અહીંયા અહીંયા હું આપે.
સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ હળપતિ સમાજના છઠ્ઠા સમૂહ લગ્નમાં ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો, જે બે પરિવારો જોડાઈ રહ્યા છે એવા અઠ્ઠાવન દંપતીના પરિવારજનો, નવ દંપતીઓ.